નમસ્કાર મિત્રો, હું છું નવઘણ ગમારા અને Profound Light Newsમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીએ પત્રકારના અધિકારોની. જ્યારે જ્યારે પત્રકાર ફિલ્ડમાં હોય છે ત્યારે તેના અવાજને દબાવવા માટે થઈને સત્તા દ્વારા, સત્તાધીશો દ્વારા, રાજકીય વ્યક્તિઓ દ્વારા અલગ અલગ પ્રયાસો કરવામાં આવે છે. તેમની સ્વતંત્રતા ઉપર ફૂલ સ્ટોપ લગાવવાની ખૂબ તૈયારીઓ સાથે જીવતા આવા લોકોને જાણ થાય કે પત્રકાર એ રાષ્ટ્રનું સ્વતંત્ર ફરજંદ છે. એમનો અવાજ એટલો બુલંદ છે કે આજે નહીં તો કાલે રાષ્ટ્રના લોકો સામે આવશે જ. પત્રકાર જ્યારે જ્યારે ફિલ્ડમાં જાય છે અને અલગ અલગ ઇવેન્ટ્સને કવરેજ આપે છે, એ વખતે તમે લોકોને એવું ઈચ્છો છો કે અમુક વસ્તુઓ એક્સપોઝ ન થાય, અમુક મુદ્દાઓ બહાર ન આવે. પરંતુ વિચારો, રાષ્ટ્રને સત્યથી વંચિત રાખવાનો અધિકાર તમને છે ખરો? પત્રકાર જ્યારે ફિલ્ડમાં હોય છે અને પોતાની કામગીરી કરતો હોય છે ત્યારે સત્તાના જોરે તમે એને અટકાવવાનો પ્રયાસ કરો છો, એ યોગ્ય છે ખરો? તમારી સત્તા, તમારું જોર, તમારું આધિપત્ય સ્થાપિત કરવા માટે થઈને તમે રાષ્ટ્ર માટે પ્રવૃત્તિ કરતા પત્રકારને અટકાવો છો, એમને રોકો છો, ઉલટાના એમની પર ખોટા કેસ, મુદ્દાઓ લગાવીને પત્રકારના અવાજને દબાવો છો. પરંતુ આ સિંહની ગર્જના છે, દબાઈ દબાઈ રહેવાની નથી. દબાયેલા લોકો પર શાસન કરવાની ટેવવાળા સત્તાધીશોને ખાસ કહેવાનું કે પત્રકાર એ રાષ્ટ્રનું સ્વતંત્ર ફરજંદ છે. એને અટકાવવો, રોકવો એ શક્ય તો નથી જ, પરંતુ શાસન વ્યવસ્થામાં પત્રકાર માટે કોઈ વિશેષ કાનૂન કાયદાઓનું ઘડતર કરવામાં આવે તો એ રાષ્ટ્રના હિતમાં છે અને પત્રકારના હિતમાં પણ છે. જ્યારે પત્રકાર ફિલ્ડ પર હોય છે અને એમની સાથે દુર્વ્યવહાર થાય છે અથવા તો એમની પર ખોટા કેસ કરીને એમના અવાજને દબાવવાનો પ્રયાસ થાય છે, એવે વખતે રાષ્ટ્રની ન્યાય વ્યવસ્થાએ પત્રકાર માટે વિશેષ વિચારવું જોઈએ. પત્રકાર પર કેસ કરવો સરળ નથી. આ આર્ટિકલને આપણે આજકાલ વાંચીએ છીએ ત્યારે પત્રકાર પર કેસ થાય છે, પત્રકાર પીડાય છે, પત્રકાર દોડે છે, એના આન્સર્સ આપવા માટે થઈને ટાઈમ વેસ્ટ કરી અને પત્રકાર પ્રોટેક્શન અને ડિફેન્સ માટે મથે છે, ત્યારે પત્રકારનો જે સમય બરબાદ થાય છે એમાં નુકસાન તો અંતે સામાન્ય જનતાનું અને રાષ્ટ્રનું છે. આવો સાથે મળીને પત્રકારના હિત માટે કંઈક વિચારીએ, પત્રકારનો સાથ આપીએ, પત્રકારોની કાર્યપદ્ધતિમાં અટકરૂપ ન બની અને માતેલા સાંઢ જેવા અને તોફાની રાજકીય લોકોની સામે જ્યારે પત્રકાર પડે છે તો એવા વખતે પત્રકારની સાથે સામાન્ય જનતા ઊભી રહે અને કાનૂન વ્યવસ્થા પણ પત્રકારને સહયોગ કરે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.